હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસ ગુરુવાર. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો Gondal marketing yard, Botad marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ, એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તો પહેલાં વાત કરીશું આપણે બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચ્યાસી રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બાવીસ રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર બસો સેંતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો દસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સોતેર રૂપિયા. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પચાસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર સાતસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને સિત્તેર રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચોતેર રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ આઠસો ને વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છ્યાસી રૂપિયા. પછી વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પચીસ રૂપિયા. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ ચારસો ને એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને નેવ્યાસી રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર નવસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા. પછી વાત કરીશું ઘઉં, તો તેના નીચા ભાવ ચારસો ને ત્રેસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને સત્યાવીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો ને પાંચ રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ jamnagar market yard na bajar bhav. જો આપ ચેનલ પર નવા નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં આપણે વાત કરીશું રાયડાની, તો તેના નીચા ભાવ નવસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચોસઠ રૂપિયા.
એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સાત રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ એક હજાર પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પંદર રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો સિત્તેર રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયા. અજમો, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો પાંચ રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ ચારસો ને સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પચાસ રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પંદર રૂપિયા. ડુંગળી, તો તેના નીચા ભાવ સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને દસ રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ ત્રણસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને પંચોતેર રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો પંચાવન રૂપિયા. ઘઉં, તો તેના નીચા ભાવ ત્રણસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને છત્રીસ રૂપિયા. મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર. મગફળી મોટી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ છસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો ને દસ રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો રાયડો, તો તેના નીચા ભાવ આઠસો ને ચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને અગિયાર રૂપિયા.
એરંડા તો તેના નીચા ભાવ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકવીસ. ચણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો અગિયાર. અડદ તો તેના નીચા ભાવ એક હજાર છસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકાવન રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એકોતેર રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ બસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને સોતેર રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો એકોતેર રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકસઠ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકાણું રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો એકાણું. ડુંગળી તો તેના નીચા ભાવ એકસો ને છપ્પન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને સોળ રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો એકાવન રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો એકોતેર રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકત્રીસ રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો ને સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને છાસઠ રૂપિયા. મગફળી ઝીણી તો તેના નીચા ભાવ નવસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન રૂપિયા. મગફળી મોટી તો તેના નીચા ભાવ આઠસો ને એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છ્યાસી રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને છાસઠ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો ને એકત્રીસ. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Gondal marketing yard, Botad marketing yard અને Jamnagar marketing yard. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.